ઝીંઝુવાડા પહોંચી ગયા અને આવી ગયા પછી દરવાજાને કરી લીધા મકવાણા કાના દાદાના દર્શન અને કહી દઈશ આગળ તમને થોડો ઘણો ઇતિહાસ. બાઇક લઈને આપણે ઝીંઝુવાડા બાજુ થઈ ગયા હતા ચાલતા અને આજ આપણા ભાઘારા હતા હતા ફાટા ખુલ્લા.
અચ્છા.
પાટડી પહોંચી ગયા અને લીધા પછી ગાંધીજી બાપુના ઘણા દાડા પછી બ્લોગમાં બધા વિકાસ ગાંડો થાય અને થશે હવે આપણા પાટડીમાં વિકાસ ગાંડો કે હવે બનશે આપણા પાટડીમાં રોડ. પાટડીના પુલે થતા થઈ ગયા હતા આપણા ઝીંઝુવાડા બાજુ ચાલતા. જૈનાબાદના રોડે થતા પહોંચી ગયા હતા આપણા વિસાવડી. વિસાવડીમાં વિહતમાનું મંદિર આવેલું છે અને બનાવ્યો છે આ મંદિરનો આપણે બ્લોગ, તો એ બ્લોગ પણ તમે જોતા આવજો. ઝુંઝુવાડા પહોંચી ગયા અને આ છે દરવાજો અને ત્યાંથી તમે થોડાક આગળ આવશો એટલે અહીંયા આવેલું છે કાના દાદાનું મંદિર. અને ચલો તમને થોડો ઘણો પણ ઇતિહાસ પણ કહી દઉં. કાના દાદાનો એવો ઇતિહાસ છે કે લગ્નમાં ગયા હતા અને લૂંટારાએ કરી હતી લૂંટવાની કોશિશ અને મીઠા કોઢાથી લડતા લડતા હતા ઝુંઝુવાડા સુધી. કાના દાદાના આપણે દર્શન કરી લીધા હતા અને થઈ ગયા હતા પછી રાજલમાના દર્શન કરવા માટે ચાલતા. મંદિરે પહોંચી ગયા અને મેં કીધું બાઇકને પાર્કિંગમાં અને થઈ ગયા પછી ચાલતા અને આ છે અંદર પ્રવેશ કરવાનો ગેટ.